તો સૌથી પહેલા તો સાહેબ તમારો આભાર કે તમે અહીંયા બધા ખેડૂતોને ઊભા રહેવા દઈ અને રજૂઆત સાંભળવાનો સમય આપ્યો એ બદલ આભાર. આ તમારા ધ્યાનમાં જ છે કે વાંદરવડ, નવી ધારી ગુંદાળી, જૂની ધારી ગુંદાળી, છોડવડી, મેંદપરા, માલીડા, પસવાળા, વાઘણિયા અને એ સિવાય અન્ય ગામોની અંદર જિલ્લા સહકારી બેંક જે છે એના અંતર્ગત આવતી મંડળીના મંત્રી અને વ્યવસ્થાપક કમિટીની મિલીભગતથી અને તાલુકા બેંકના કર્મચારીઓ અને જિલ્લા બેંકના કર્મચારીઓના મિલીભગતથી બધાએ ભેગા મળી અને ખેડૂતો સાથે કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું છે અને ખેડૂતોના ખાતામાંથી અલગ અલગ પ્રકારે પૈસા ઉપાડી લીધા છે. જેમ કે આ બધા ગામના ખેડૂતોને હું રૂબરૂ જઈને ગામ દીઠ મળ્યો. આ બધા જ ગામમાં હું રૂબરૂ ગયો, ગામજનો સાથે મેં મિટિંગ કરી. સૌથી પહેલા તો કેટલાક ગામમાં મૃતક વ્યક્તિના નામે ધિરાણ મેળવી લેવામાં આવ્યું છે, જે તો ખરેખર હાવ ખોટી જ વસ્તુ છે. જે માણસ જીવતો જ નથી એને લોન લેવાની અરજી જ કેમ આપી? તો એ ષડયંત્ર છે, ઓર્ગેનાઇઝ ક્રાઇમ છે. બધાએ ટોળકીએ ભેગા મળીને ક્રાઇમ કરેલો છે. મૃતક વ્યક્તિના નામે લોન લઈ લેવામાં આવી છે. ભાઈ ઘડીક બાર શાંતિ રાખો. સાત બારમાં કેટલાક ગામમાં એવું છે કે જે વ્યક્તિનું સાત બારમાં નામ જ નથી એના નામે ધિરાણ લઈ લેવામાં આવ્યું છે. કેટલાક ગામમાં એવી મને રજૂઆત મળી છે કે જે વ્યક્તિ મંડળીનો સભાસદ જ નથી વર્ષોથી એના નામે ધિરાણ ઉઠાવી લેવામાં આવ્યું છે. મોટાભાગના ગામડાની અંદર ઓવર ધિરાણ લઈ લીધું છે. તમને ખબર છે, મને ખબર છે, બધાને ખબર છે કે મંડ ડિસ્ટ્રિક્ટ બેંક જે છે એ શાખ નક્કી કરે છે. દરેક મંડળીની દરેક ગામની એકર વાઇઝ હેક્ટર વાઇઝ શાખ બનાવે છે. જે ખેડૂતની જેટલી શાખ છે એટલા જ રૂપિયા એને મળવા પાત્ર છે. જે ખેડૂતની શાખ ત્રણ લાખ છે એને ધિરાણ એના ખાતામાં દસ લાખનું શું કામ ઉપાડી લીધું? તો એમાં જિલ્લા સહકારી બેંકની મિલીભગત છે. તમે રૂપિયા લેજરમાં ઉધાર્યા છે, રોજમેળમાં નાખ્યા છે, કેશરે કાઢ્યા છે, પ્રોસેસ સો વખત થઈ છે. શાખ ત્રણ લાખની છે એ ખેડૂતના ખાતામાંથી દસ લાખ, બાર લાખ, આઠ લાખ કેવી રીતે ઉઠાવી લીધા? એ ખાલી મંડળીના મંત્રીની એકલાની ઓકાત નથી કે એટલો એટલું કરી શકે, એમાં બધા ભેગા હશે. બીજી વાત કે મૃતક વ્યક્તિના નામે ધિરાણ ઉઠાવી લીધું છે.
તો હું તમને વચ્ચે વચ્ચે તમને જવાબ આપતો જાઉં કે તમે છેલ્લે સાંભળશો.
હું વહેલા એકવાર ના ના આખી રજૂઆત કરી લઉં સાહેબ એક વખત. એટલે શું છે,
એટલે તમને સાંભળવાનો મોકો એ લેશો ને તમે મને આપશો ને પછી.
બિલકુલ સાહેબ, હવાર આ હા સુધી અહીંયા જ છું, હું ક્યાંય જવાનું નથી.
એટલે તમે બધું બોલો છો ને એમાં અધૂરું છે ઘણું બધું, એટલે
કાંઈ વાંધો નહીં, આપણે પૂરું કરી નાખશું સાહેબ, એમાં કોઈ પ્રશ્ન નથી. હું મારું હજુ પૂરું ક્યાં થયું છે?
એટલે એટલે પોતે પૂછી લીધું કે તમે પછી એવું ના થાય કે તમારા સવાલનો જવાબ રહી ગયો.
ના ના ના,
તમને એક એક કહેતા જાવ હું તમને એનો જવાબ એના માટે આપણે હું કાર્યક્રમ કર્યો, ધારો કે તમે કહ્યું કે વધારે શાક, ઓછી શાક, ઓછી શાક કરી, તો એના અનુસંધાને આપણે મંડળીઓના મંત્રીઓ છે કે કમિટી મેમ્બર છે કે પ્રમુખ છે કે બેંકનો સ્ટાફ છે, ઇવન બધાય સામે એફઆઈઆર કરી છે, બધાય સામે કેસની કાર્યવાહી ચાલુ છે.
જી જી, તમે જે એફઆઈઆર કરી, એફઆઈઆર હમ એ મેં વાંચી બધી એફઆઈઆર, મેં વાંચી, ચાર્જશીટ પણ મેં વાંચ્યા. જૂની ધારી ગુંદાળી ગામમાં બેસીને ત્રણસો પાના ચાર્જશીટ હું વાંચીને પછી અહીં તમારા સામે ઊભો છું.
બરોબર છે. એટલે એ કર્યો છે એમ.
તો હું વકીલ છું પાછો, એટલે હું તમને હમણાં કાયદો શીખવાડીશ થોડી વાર પછી.
ના ના, મને ખ્યાલ છે તમે વકીલ છો. ના, વાત સાચી છે, પણ એ કરેલું છે એમ તમને કહેવાનું તો એ નથી કહેતા.
ના ના, પણ હવે એ જે કર્યું છે ને, હું તમને કહું, મારી ક્યાં સાહેબ વાત પૂરી થઈ, માનની સાહેબ શ્રી, કે મરેલા વ્યક્તિના નામે લોન લીધી છે, સાત બારમાં નામ ન હોય એના નામે લોન લીધી છે, સભાસદ નથી એના નામે લોન લઈ લીધી છે, ઓવર ધિરાણ લીધું છે. અને પછી જ્યારે ખેડૂતોએ પૈસા બેંકને પાછા આપવા માટે મંડળીને આપ્યા, ખેડૂતો રોકડ વહીવટ જ કરે છે, ખેડૂતના હાથમાં જણસ વેચી એના રોકડા રૂપિયા આવે છે. મંડળીના અનેક જગ્યાએ મંત્રીઓએ યા તો ડુપ્લિકેટ દાખલા આપ્યા છે, પૈસા બેંકમાં જમા નથી કરાવ્યા, યા તો દાખલો આપી દીધો છે પણ પૈસા ખિસ્સામાં રાખી લીધા છે. એવું પણ અનેક જગ્યાએ થયું છે. ખેડૂતોએ પૈસા ભર્યા હોવા છતાંય ખેડૂતના ખાતામાં બોજો બોલે છે. તો મંડળીએ, મંત્રીએ કે વ્યવસ્થાપક કમિટીએ ડુપ્લિકેટ દાખલા આપ્યા અથવા દાખલો અસલ પણ પૈસા ખિસ્સામાં ઘાલી દીધા, ખોટા બોજા પાડી દેવામાં આવ્યા છે. અમુક અમુક ખેડૂતના ખાતામાં વીસ વીસ લાખ, અઢાર અઢાર લાખ, પંદર પંદર લાખનો બોજો છે. જે ખેડૂતની શાખ જ દસ લાખ નથી એના ખાતામાં પંદર લાખનો બોજો ક્યાંથી આવ્યો? શાખ તો તમે નક્કી કરી છે, જિલ્લા સહકારી બેંક શાખ નક્કી કરે છે, ઈ શાખ પ્રમાણે મંડળી પૈસા પાડે છે, ઈ શાખ પ્રમાણે માંગણા પત્રક બને છે. માંગણા પત્રકમાં પંદર લાખ લખી નહીં હોય, કેમ કે શાખ નથી પંદર લાખની. એ ખેડૂતના ખાતામાં પંદર લાખ, અઢાર લાખ, આઠ લાખ, નવ લાખના બોજા ક્યાંથી આવ્યા? તો મંડળીના વ્યક્તિઓએ,
એવું મંડળીએ કરેલું છે, મંડળીના મંત્રીઓને, એટલા માટે તેની ઉપર એફઆઈઆર કરી.
હું એફઆઈઆર ઉપર આવું છું આવું છું સાહેબ, હું વકીલ છું, તમે બે મિનિટ તો મારી વાત સાંભળો સાહેબ, વિનંતી છે. હું એફઆઈઆર વાંચીને, તમે નહીં વાંચ્યો ને એટલી એફઆઈઆર ચાર્જશીટ બધું વાંચીને કમ્પ્લીટ થઈને જ આવ્યો છે. બીજું, ખોટા બોજા પાડવામાં આવ્યા છે. કેટલાક ગામોની અંદર મૂળ બ્લોકમાં તમારી બેંકે નોટિસ આપી છે. ત્રીજી પેઢીએ ભાઈઓ ભાગ પડી ગયો છે, પૈકી એક પૈકી બે થઈ ગયું છે, છપ્પન પૈકી એક અત્યારે ખાતેદાર છે, છપ્પન પૈકી બે ખાતેદાર છે. નોટિસ તમે આપી છે ખાતા નંબર છપ્પનમાં, સર્વે નંબર છપ્પનમાં નોટિસ આપી. કઈ હદે આ તંત્ર હાલે? તમને ખબર નથી કે આના ભાઈઓ ભાગ પડી ગયા છે પંદર વર્ષ પહેલા, પૈકી એક પૈકી બે ભાઈઓના શેઢા નોખા થઈ ગયા છે.
મંત્રીએ ડિટેલ ના આપી, બેંકને ન ખબર હોય, એટલે એવું થાય એટલે એફઆઈઆર કરાવવી પડે.
આ બેંક ભારતની છે કે પાકિસ્તાનની છે? આ બેંક કયા દેશની છે?
તમે તમે
એમ નહીં, આ બેંક પાકિસ્તાનની છે ભારત? પાકિસ્તાન.
તમે ક્યાં ઊભા છો એની હોય, તમે ક્યાં
હું ભારતમાં ઉભો, તમને નથી ખબર કે ભારતમાં હું હાલે, એટલે મારે પૂછવું પડ્યું.
તમે ખોટા સવાલ કરો છો એટલે તમને ખબર
ખોટો સાહેબ,
સાચો સવાલ
હોય
તમને ખબર નથી ખેડૂતનો ખાતા નોખા થઈ ગઈ, તમને ખબર નથી તો આ બેંક જ પાકિસ્તાનની હોય.
સવાલ સાચો.
જો ડાયરેક્ટ બેંક ખેડૂતને ધિરાણ આપે ને, જે કેસમાં અમે લોકોએ આમાં જે જે ખેડૂતો હશે અહીંયા એને એને આપણે ધિરાણ આપેલું છે અલગથી.
હવે હવે
એને મંડળીઓમાં મંત્રીઓ જે કરી ગયા છે એના સિવાયનું જે ધિરાણ કરેલું છે એવા પંચાવન ખેડૂતો છે જેને આપણે ધિરાણ કરેલું છે.
હવે સાહેબ આગી આગળની વાત, આગળની વાત હવે
એટલે એવું નથી, હવે ઈ ખાતેદારમાં કઈ પ્રોબ્લેમ જ નથી. જ્યાં સુધી મંડળીના મંત્રી છે, એક જ મિનિટ એક જ મિનિટ.
સાહેબ, હવે આગળની વાત કરું આપણે.
જ્યાં સુધી મંડળીના મંત્રી છે એ આપણને જવાબ ના આપે, એ મને જે માહિતી આપે એ જ મારે પ્રોસેસ કરવાની હોય.
અરે મારા સાહેબ, હમ
એટલે એ એ જે ગેપ આવ્યો છે એમાં ગેપ હતો એટલે આપણે એફઆઈઆર કરેલી છે.
હા, હવે બીજું સાહેબ કે મૂળ બ્લોકમાં નોટિસ આપી છે જે ખોટું છે.
હવે
ખોટી નોટિસો ગામડે ગામડે દઈ આવ્યા છે. જે ખેડૂત સભાસદ જ નથી એને એક સાહેબ મને તમે બોલવા જ નહીં દો, રજૂઆત.
હા, બોલો ને, બોલો.
હું તમારી વાત અહીં સાંભળીશ. અહીં આપ
તો હું ક્યાં બોલ્યો? હું સાંભળું જ છું. બોલો.
બીજું, અનેક ગામમાં ખેડૂતોએ મંડળીમાં એફડી કરાવેલી છે. આજે મંડળી ફરચામાં ગઈ, હવે કોઈ જવાબ આપતું નથી. કોઈ ખેડૂતના બાર લાખ, પંદર લાખ, વીસ લાખ, ત્રીસ લાખ લોહી પરસેવાની કમાણી મંડળીમાં એફડી કરાવી. જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક અને એના મિલીભગતની કૌભાંડના કારણે ખેડૂતની એફડી ડૂબી ગઈ. ક્યાં પૈસા લેવા જવાના? તમે તો જવાબ આપતા નથી કોઈ તાલુકા બેંક, જિલ્લા બેંક કોઈ, કેમ કે આ તો બધા ભોળા પડે છે. એફડીઓ કરાવી, ખેડૂતને એમ થયું કે બચત થાય, રોકાણ થાય, તમને બે પૈસાની એફડી ઉપર આવક થાય બેંકને. આજે મંડળી પરચામ ગઈ, ક્યાં પૈસા લેવા જવાના એફડી ના? બીજી વાત કે આ બધી સમસ્યાના કારણે વારસાઈ થતી નથી, વેચાણ થતું નથી, ભાઈઓ ભાગ પડતા નથી, ખાતું નોખું કરવું નથી થતું, આવું બધું કરી નાખેલું છે. તો હવે તમારી મૂળ વાત ઉપર આવું, તમે એફઆઈઆર કરાવેલી છે, એ એફઆઈઆર મેં વાંચી અને આ કૌભાંડ કઈ વાંદરવડમાં, ધારી ગુંદાળી, ભેસાણ પંથકમાં નહીં, તમારી બેંકે તમારા ડિરેક્ટરોએ ષડયંત્રના ભાગરૂપે ગીર ગઢડામાં આટલા જ કૌભાંડો કરેલા છે. સાણા વાક્યાની બધા ગામમાં હું મુલાકાત લઈ આવ્યો, ન્યાય ઓછા ઉતરેલા નથી ભાજપવાળા. તમે એક વાતને સાંભળી લો કે એફઆઈઆર કરી, એફઆઈઆર ના ફરિયાદી બેંકનો માણસ ફરિયાદી છે. મેં વાંચી, ચાર્જશીટ વાંચ્યું, હું તમને કહું, એક મિનિટ લાવો, આ ચાર્જશીટ છે. અમે કઈ જાણતા નથી ને બોલીએ છીએ એવી વાત નથી. આ બધું વાંચીને આ પાના પર નજર ફેરવીને વકીલ તરીકે કમ્પ્લીટ થઈને આવ્યો છે. ના ના, આ રહી ને, બધું છે, બધું છે, બધું છે, બધું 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 બધું.
આમાં બધું
શાંતિ શાંતિ શાંતિ, સાંભળો.
ભલે ત્રણ વાગે.
આમાં ક્યાં ઉતાવળ છે?
કાંઈ ઉતાવળ.
તમે એફઆઈઆર કરાવી છે, પણ ઈ એફઆઈઆર માં આ રહ્યું ચાર્જશીટ નું પાનિયું, બરાબર? આ એફઆઈઆર છે, આ એનું ચાર્જશીટ નું પાનિયું છે, બરાબર? આ પાનિયામાં ફરિયાદી જે છે એ દક્ષેશભાઈ નરેન્દ્રભાઈ સાતા છે, એ તમારી બેંકના કોઈ કર્મચારી બર્મચારી હશે, બરાબર? એણે જે ફરિયાદ આપી છે એ ફરિયાદ એણે એવી આપી છે કે ભાઈ બેંકના જૂની ધારી ગુંદાળી સેવા સહકારી મંડળીનું ધિરાણ એકાઉન્ટ જે છે, મંડળીનું ધિરાણ એકાઉન્ટ તમારી બેંકમાં છે અને એ મંડળીના વ્યવહાર જે છે એ રોહિતભાઈ અમરસેડા અને ધીરુભાઈ ગુસાભાઈ ઠુમ્મર આ લોકો ધિરાણ એકાઉન્ટનો વહીવટ કરતા હતા. આ આરોપીઓએ ભેગા મળી અને ખેડૂતોના ખોટા ધિરાણ ખાતા ઊભા કર્યા, આવું લખ્યું છે આમાં. અને કોઈ પણ જાતના કરજખત તથા જામીનના કાગળો લીધા વગર તેમના ધિરાણ લિસ્ટ બનાવી, ખોટા સરવૈયા બનાવી રજૂ કરી, ખોટા હિસાબ બનાવી, ખોટા હોવા છતાં ખોટા હોવાનું જાણવા છતાં સાચા તરીકે ઉપયોગ કરી અને બેંકની સાથે ફ્રોડ કર્યું છે, એટલે કે તમારી હારે ફ્રોડ કર્યું.
કોઈ મંડળીના મંત્રીની એવડી મોટી હેસિયત થઈ ગઈ, ખોટા કાગળનો થપ્પો લઈને તમારી પાસે બે કરોડ રૂપિયા પડાવી ગયા, તો તમારો માણસ એમાં સામેલ નહીં હોય, તમારી મધ્યસ્થ બેંકનો માણસ ભેગો નહીં હોય? કેવી વાત કરો મંત્રીની? એક મિનિટ સાંભળો કરી. મંડળીના મંત્રી અને પ્રમુખે મિલીભગત કરી ખોટા કાગળ બનાવી કરજ ખત વગર બીજી ત્રીજી રીતે તમને માંગણા પત્રક મોકલી દીધું, એ પ્રમાણે રૂપિયા ઉઠાઈ લીધા, તો તમારી બેંક શું કરતી હતી અહીંયા? તમને ન ખબર પડી કે મંડળીના મંત્રીએ ખોટા કાગળ મોકલ્યા? તમે ક્રોસ વેરીફાઈ ન કર્યું?
એટલે બેંકના બેંકના એમ્પ્લોય વિરુદ્ધ પણ આમાં કેસ કરેલા જ છે આપણે.
એમ્પ્લોયની ઓકાત નથી સાહેબ, આના ડિરેક્ટરો સામેલ છે એમ કહેવા માંગુ છું. ચેરમેન ને ભાગ ગયો છે, કેવી વાત કરો તમે? હું વકીલ છું, ખેડૂત થોડો છું. ચેરમેન ને પૈસા ગયેલા છે. અને એક જગ્યાએ થયું હોય ને સાહેબ, એક જગ્યાએ થયું હોય ને તો કૌભાંડ કહેવાય. એક એક મિનિટ સાહેબ, એક મારા સાહેબ, હું એક મિનિટ તમને પગે લાગુ સાહેબ, કાંઈ વાંધો નહીં, ભલે ખેડૂતોને લાગુ જ જોઈએ, બધાએ ખેડૂતોને પગે લાગવું જ જોઈએ, એમાં કઈ ના નથી
સાંભળો, આના આના બાબત હવે તમે એક તમે હા, તમે આની આ બાબતની વાત જે કરો છો તો હું તમને પગે લાગુ, તમે સાંભળો, કેમ કે તમે જ્યારે વાત કરતા હો ને એટલે સીધો આ અમારા મોટા બધા ખેડૂતો માટે જ કામ કરે છે અને એના માટે પગે લાગીને જ કામ કરે.
સાહેબ. આ ચાર તાલુકામાં કૌભાંડ થયું છે, ડિરેક્ટરો સુધી પૈસા ગયા છે આના.
પણ તમે છે ને જે રજૂઆત કરો છો ને એ અલગ છે, ખોટી છે. શું છે સાહેબ?
ભાઈ
વાસ્તવિકતા તો બધાને કડવી જ લાગે ને.
હમ.
એક મિનિટ ગોપાલભાઈ, સાંભળો.
હા
તમે કોઈ ખેડૂત માટે કામ નથી કરતા, બરોબર?
હમ
તમે તમારા હાટું કામ કરો. સાંભળો પેલા મારી વાત.
જો ત્રણ લાખનો જે
બધા નો બોલો, બધા નો બોલો, બધા નો બોલો, બધા.
પેલા મારી વાત સાંભળી.
આ ભાઈને બોલવા દો.
જો ભાઈ, હું આ જુનાગઢ બેંકે આવ્યો હતો, ક્યાં મેં કીધું આ મારામાં ફોલ્ટ થયો, અહીં કોઈ મને જવાબ ન દીધો ને કાઢી મૂક્યો હતો, બરોબર? શું કામ કે અમારી પાસે કઈ હોય નહીં ને અમારા લગ્ન ને બધું થઈ ગયું છે ને એટલે અમે લાચાર છીએ, એટલું સમજી લેજો.
સાંભળો સાંભળો, સાંભળો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
નહીં, તમારે સાંભળવું પડે. તો તમે કેમ તમારે સંભળાય ને?
એ ભાઈ, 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 અરે હું કરું? એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, મને મને રજૂઆત કરવા દો. સાંભળો, સાંભળો, એક મિનિટ, એક મિનિટ, અરે સાંભળો, સાંભળો, ભાઈ, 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 સાંભળો, સાંભળો સાહેબ, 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 એક મિનિટ ઉભા રહ્યો. સાંભળો, સાંભળો. તપાસ એફઆઈઆર થઈ ગઈ,
સાંભળો,
એફઆઈઆર થઈ ગઈ. તમે બહુ સારું એહસાન કર્યું, પોલીસે ચાર્જશીટ કર્યું, પોલીસે અમારી ઉપર બહુ મોટું એહસાન કરી નાખ્યું, કોર્ટમાં તારીખ પડે છે, અદાલતનું એહસાન અમે માની લીધું, આ બધું થઈ ગયું. એફઆઈઆર માં તમે લખાયું કે આ ફ્રોડ મંત્રી અને મંડળીના વ્યવસ્થાપક કમિટીએ કર્યું, તો નોટિસ હું કામ મોકલી આ બધાને? શેની નોટિસો? એક
તમે બોલો માં એમ.
મારી વાત મારી વાત ખોટી હોય ત્યાં ધ્યાન દોરજો, સાચી હોય ને સાંભળવાની. તમે લખાવી એફઆઈઆર કે મંત્રી અને વ્યવસ્થાપક કમિટીએ બૂચ માર્યું, તો નોટિસ આ બધાને શું કામ ઉઘરા?
કહું તમને એનું હવે તમે સાંભળશો ને.
હા હા હાલો.
હવે એની અંતર્ગત જે રજિસ્ટ્રાર જે છે, ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રારની અંતર્ગત આપણે એમને જાણ કરી, આરબી ને જાણ કરી, આપણે નાબાર્ડને જાણ કરી કે આવી રીતે અહીંયા થયું છે. એટલે એની તપાસણી અધિકારી એને તપાસણી રિપોર્ટ સબમિટ કર્યો અને એમાં એને આપણને ક્લિયર લખીને આપ્યું છે કે આમાં જે ખેડૂતોને ભરવાના થાય છે પૈસા એ એને ભરવા પડે, એટલા માટે નોટિસ કરી.
હમ હમ લઈ ગયા મંત્રીને ભરવાના ખેડૂતો.
હું તમને હજી કહું છું, રજિસ્ટ્રાર છે ને, રજિસ્ટ્રાર ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર જે ઓથોરાઇઝ પર્સન છે એને આપણને રિપોર્ટ આપેલો છે, એ રિપોર્ટમાં લખેલું છે ને એ જ પ્રમાણે બેંકે કામ કર્યું.
હા,
અને સાહેબ, આમાં એફઆઈઆર માં તો તમે તમારા તરફી કીધું, બરાબર?
એક મિનિટ, એક મિનિટ, એક એક
એટલે બધી
ખેડૂત આવ્યું જ નહીં.
સંજયભાઈ, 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 મને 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 તમને નહીં ફાવવા દે, વકીલને બોલવા દો.
ત્રણેય એફઆઈઆર અલગ અલગ છે ને, ત્રણેયમાં આપણે જે જે
હા.
હા, મારું એમ કેવું છે કે તમે હવે બધું રજિસ્ટ્રાર ઉપર નાખો છો.
એવું નથી,
અમે એક મિનિટ, અમે રજિસ્ટ્રારને નથી ઓળખતા? ડિસ્ટ્રિક્ટ બેંકની અંદર કર્મચારીની ભરતી થાય ને તો રજિસ્ટ્રારનો ભાગ હોય. અમે બધું જાણીએ, અમને બોલાવો નહીં, અમને બોલાવો નહીં.
તમને ખબર હશે, નથી ખબર, એ બરોબર છે. તમે કયો છો
ભરતીઓ કેમ થાય છે ને કેમ કૌભાંડ થાય, અમને બોલાવો નહીં સાહેબ. મૂળ રજૂઆત ઉપર પકડી રાખો, બધું ખુલી જાય વિડીયોની સામે, બધું ગામ જોઈ રહ્યું. અને કોઈ સાહેબ, કોઈ પાકિસ્તાન, આ કોઈ બાંગ્લાદેશથી નથી આવ્યા અહીંયા, કોઈ બાંગ્લાદેશથી, આ ભારતના નાગરિકો છે, આ ભારતના ખેડૂત છે સાહેબ.
એ ખબર જ છે, અમે બંધ બારણે છે બધાને બોલાવ્યો છે. એટલે તમને માણસો અમે ભારતના નાગરિક એટલે બોલાવ્યો.
આને સાંભળવા પડે તમે, આ કોઈ બાંગ્લાદેશી નથી, બરાબર?
એટલે સાંભળીએ છીએ, એટલે બોલાવ્યો અહીંયા ના ના પડી.
હા, તો હું અરે મારા ભાઈ,
જો અહીંયા
હવે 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 અરે ભાઈ વચ્ચે બોલશો હાંજ નહીં પૂરી.
ગુસાભાઈ ભંડેરી
હા, ખુશાભાઈ ભંડેરી આવ્યા છે.
ક્યાં આવ્યો તો બોલો.
સાંભળો સાંભળો, ગુસાભાઈ ક્યાં છે? કાંઈ નહીં, સાંભળો હવે આગળ આગળ આગળ.
ગુસાભાઈ ભંડેરી મંત્રીના હકા એવું એને કરી નાખ્યું. તમારે આમાં ખરેખર મંત્રી જો તમારા ગામમાં ફરે છે, તમને ખબર છે, તમે એના વિરુદ્ધ
અરે યાર, તમે સાંભળશો નહીં તો રજૂઆત.
એ ગોપાલભાઈ બોલે એ સાંભળજો, બીજા કોઈ બોલતા નહીં.
સાહેબ બોલે, સાહેબ બોલો.
ગુસાભાઈ ભંડેરી એના હગા છે, જો એની ઉપર એને મંત્રી નથી મૂક્યા અને મંત્રી જે તે ગામમાં ફરે છે, તમે હજી એની ઉપર કાર્યવાહી અમે ક્યાં ના પડી? અને અમે હજી મામલતદાર પાસેથી મિલકતની વિગતો માંગી કે આ જે મંત્રીઓ, જે કમિટી મેમ્બર, જે અમારા સ્ટાફ છે જેને ફ્રોડ કર્યો છે એની પ્રોપર્ટી ડિટેલ અમને આપો, અમે એની ઉપર પ્રોપર્ટી વેચીને
ચેરમેનની પ્રોપર્ટી ગોતો, ન્યા બધું પડ્યું છે. ચેરમેન ને જ પ્રોપર્ટી બનાવી છે આમાંથી. મંત્રી તો નાની માછલી છે, તમે ચેરમેન ને પકડો, માલ એને બનાવ્યો છે, કેવી વાત કરો છો? મંત્રી નાની માછલી છે સાહેબ, નાનો પ્યાદો, એની ઓકાત નથી બે કરોડનું કૌભાંડ કરવાની. ડિરેક્ટરો ચેરમેન મળેલા હોય ને તો જ આવડું કૌભાંડ થાય. અને એક ગામમાં નથી થયું સાહેબ, વીસ ગામમાં થયું છે. ગીર ગઢડામાં થયું, તાલાળામાં થયું, ભેસાણમાં થયું, બધી જ જગ્યાએ. જુનાગઢ બેંકમાંથી જ કેમ કૌભાંડ થયું?
મારા સાહેબે તો પ્રયત્ન કરીને કૌભાંડો બહાર કાઢ્યા છે બે વર્ષ.
તમારા સાહેબે બહુ અહેસાન કર્યો ભાઈ, તમારા સાહેબને પગે લાગીએ.
બાકી આ બે આ બે સડસઠ વર્ષથી ચાલે છે, કોઈ કૌભાંડ એક બે વર્ષમાં થયું નથી.
તમારા સાહેબનો અહેસાન ખેડૂતો નહીં ભૂલે, આ ભરાવી દીધા એમાં.
એવું નથી, તમે એવી ખોટી વાત ન કરો. તો ગયા વર્ષથી કોઈ કૌભાંડ નથી થયા, બધા કૌભાંડ છે જૂના આયેલા આવે છે અને
હા,
જૂના કૌભાંડ.
જૂના કૌભાંડ અમારા સાહેબે મહેનત કરીને બહાર કાઢેલા છે અને ખેડૂતોના સપોર્ટ એટલે ત્રણનું પાંચ નું ધિરાણે કરેલું.
તમારા સાહેબને ખેડૂતો ચરણ સ્પર્શ કરે છે.
એવું નથી, તમે અલગ અલગ રિપ્રેઝેન્ટ કરો એ અલગ
એ સાહેબ હવે સાંભળો, હવે મૂળ પોઈન્ટ ઉપર આવી જાય, સાંભળો. રજિસ્ટ્રાર તો રજિસ્ટ્રાર ની હું મળીને મારી રજૂઆત કરી દઈશ. પહેલી વસ્તુ કે જે જે ખેડૂતોને મંત્રી કે પ્રમુખે ખોટા કાગળ, ખોટા ધિરાણ ખત બનાવ્યા, ખોટી અરજીઓ કરી, ખોટું જે કાંઈ કરજ ખત બનાવ્યું છે અને એમ ધિરાણ મેળવ્યું છે. કાયદામાં એક શબ્દ છે સાહેબ, સુઓ મોટો. તમે સાંભળ્યો છે? સુઓ મોટો એટલે સામે ચાલીને સ્વયં સંચાલિત થઈને જાતે કરીને પગલા લેવા. ધારો કે મારા ગામમાં કંઈક ઘટના બને તો બે વસ્તુ હોય, કાં તો કોઈક બહારથી આવીને મારું ધ્યાન દોરે, કાં હું હું સામે ચાલીને પ્રોસેસ ચાલુ કરી દઉં કે આ તો હાલે નહીં ભાઈ. તમારી બેંકને ખબર પડી કે તમારી બેંક સાથે ફ્રોડ થયું છે, ખોટું થયું છે અને આ ખેડૂતો હારે અન્યાય થયો, તો એક સુઓ મોટો કાયદાનો શબ્દ છે, સામે ચાલીને સ્વયં સંચાલિત થઈને તમારે પોતે પગલા લેવાના હતા. હજુ તો ઈ તો થયું નથી.
એના જ ભાગરૂપે આપણે એફઆઈઆર કરાવેલી, એના જ ભાગરૂપે આપણે મામલતદાર પ્રોપર્ટી ડિટેલ માંગેલી છે. તમે ના પાડો છો પણ અમે તો કરેલું છે.
સાહેબ, આ ચાર્જશીટ પડ્યું, લ્યો ને, આમાં હોય તો ગોતીને બતાવો. લ્યો, ક્યાં છે ડિટેલ? આ ચાર્જશીટ લ્યો.
તમે મને કાગળ લખી કહું, તમને લેખિતમાં રિપ્લાય આપું કે આપણે ક્યાં કર્યો.
હા રહ્યો સાહેબ, હા આપવાનો જ છું, સાંભળીને આપું જ છું હમણાં.
હું તમને હા તો એનો જવાબ તમને કરી દઈશ અને આપણે કામ કર્યું છે ને બેંકે, તમને જણાવું.
હા હા, હવે સાંભળો સાહેબ, કે બેંકે તો કર્યું જ છે ને, આ બધું કર્યું છે. એ ભાઈ પંખો કરે પૂરું થઈ જાવ છે આમાં.
એ બોલો માં. હવે તમે બોલો માં, હા એટલે
હાંજ હવે સાંભળો કે જે જે ખેડૂતના નામે મંત્રી કે પ્રમુખે બોગસ કરજખત બનાવીને ખોટી સહીઓ કરીને, ઘણા ખેડૂત એવા છે એ અંગૂઠો મારે છે, કરજખતમાં એની સહી છે, તો એની કોઈ તપાસ જ નથી થઈ. પોલીસ
એટલે એના ઉપર જ આપ તમને કહું છું કે એના ઉપર તો બેંકના સ્ટાફ ઉપર એફઆઈઆર કરીને એને રિમૂવ કરી દીધા, એને કાઢી મૂક્યા, બેંકના સ્ટાફને નથી મૂક્યા સાહેબ.
આ કરજખત છે, બરાબર? આ સહી વગરના કરજખત પૈસા ઉપાડી લીધા. લ્યો લ્યો, સહી વગરના કરજખત ઉપર તમારી બેંકે કરજ કેમ આપ્યું?
પૈસા કેમ આપ્યા?
આમાં કોઈની સહી નથી.
હાલો, સહી જ નથી, પૈસા કેમ આપ્યા?
લ્યો, આ કરજ આપ્યું કેવી રીતે તમારી બેંકે? તો આમાં તમારી બેંકનો માણસ સામેલ નહીં હોય સાહેબ?
એના માણસને ઉપર પગલા લીધા છે એ તમને કહું
પણ એ તો સાહેબ પ્યાદાઓ ઉપર લીધા છે, મોટા માછલા ઘરે બેઠા છે, એમ રજૂઆત છે અમારી સાહેબ.
તો ત્યાં તો કહે ને કે મહેનત કર્યું, એવું કાં નથી કીધું એવું આની પર તમે કહો છો તમે
નો કે ને એને કીધું પછી લઈ લે છ મહિના. સારું સાહેબ, બે મિનિટ ઉભા રહો સાહેબ, હવે આ રજૂઆત પૂરી થવા દો. એ ભાઈ બોલો કે જે જે ખેડૂતના નામે ખોટા કરજખત, બોગસ કરજખત, આવા સહીઓ વગરના કરજખત કર્યા છે, ઈ ખેડૂતને નામે તમે જે નોટિસો આપી છે વારંવાર, વચ્ચે થોડીક બંધ કરી દીધી, અમુકે ન લીધી એટલે, અમુકને બે બે વખત મોકલી. પેલા તો એ નોટિસો આપીને ખેડૂતોને ધમકાવવાનું બંધ કરી દો અને નોટિસ પાછી ખેંચી લો, બધા નવી નોટિસ મોકલો, તમારે કાંઈ લેવા દેવાનું રહેતું. તમને ખબર છે બોગસ કરજખત છે, તમે તમારા રેકર્ડમાં ચેક કરી લ્યો અને જેના જેના બોગસ કરજખત છે એ ખેડૂતો નવી નોટિસ આપી દો, ભાઈ ઓકે પૂરું થઈ ગયું, તમારે કાંઈ આમાં લેવા દેવા નથી. પહેલી મુદ્દાની રજૂઆત.
એમાં એ તો કોર્ટ મેટર છે એટલે કોર્ટ કેસે એમ કરશે. બેંક પોતે નિર્ણય ના લે કે હું તમને ન કહું તમે છો ગુનેગાર કે નહીં, તો કોર્ટ નક્કી કરી નક્કી કરીને કહે આપણને કે આ ગુનેગાર છે, એના પૈસા લેવાના છે, એના પૈસા ન લેવાના. કોર્ટ કે એ પ્રમાણે
ના ના, વકીલ બોલશે ને ઘડીક ખબર.
ના, હું તમને તો મારો એક આઈડિયો આપું. ના ના, સાંભળો બધા નિરાંતે.
હા હા બોલો, હા બોલો, હા બોલો,
હા, એ સાચું છે. આપણે છઠ્ઠા મહિનામાં આમાં લખેલું છે.
હા શું લખેલું છે?
છઠ્ઠા મહિનામાં કેસીસી ધિરાણ ઉપાડ્યું તો આ કે કયો મહિનો છે? આ સાતમો મહિનો, આ જીસીસી અગિયાર તારીખ બે હજાર ચોવીસ, બરાબર?
હમ હમ
અને આ છઠ્ઠા મહિનાનું કેસીસી ધિરાણ એકત્રીસ પાંચ બે હજાર ત્રેવીસ, બે લાખ ને સાઠ હજાર.
હમ હમ હા હા,
પૈસા જ નથી ઉપાડ્યા, પૈસા ઉપાડી લીધા છઠ્ઠા મહિનામાં.
બે લાખ સાઠ અને બે લાખ સાઠ હજાર નાખ્યા શું કામ?
હા, નાખી નાખ્યા એના બેંકમાં કોઈ મેસેજ કર્યો જ નથી આપ્યો.
નાખ્યા શું કામ?
પાછા ઉપાડી લીધા તોય મેસેજ નથી કર્યો.
પણ તમે તમે બે લાખ તમે તમે બે લાખ સાઠ હજાર નું કરજ ખત તો નથી ભર્યું ને, તો ક્યાંથી બે લાખ સાઠ હજાર નાખ્યા આના ખાતા?
નહીં નાખ્યા કેમ?
શું કામ નાખ્યા?
અને પાછું જીસીસી, સાંભળો મારી વાત સાંભળો, પાછું જીસીસી એને ઉપાડ્યું
અને બેંકના સ્ટાફ ઉપર આપણે કર્યું છે.
હમ
અગિયાર સાત બે હજાર ત્રેવીસ જીસીસી, બરાબર?
હમ
એના બે ને સાઠ ઉપાડી લીધા. એને ઉપાડી પાછા મારા ખાતામાં નાખ્યા. મને મેસેજ તો દેવો જોઈએ કે ન દેવો જોઈએ?
હા બરાબર છે, બરાબર છે, બરાબર છે.
મેસેજ નથી આપ્યો. પાછા એને ઉપાડ્યા, મેસેજ દેવો જોઈએ કે ન દેવો? નથી આપ્યો.
એ તો કોઈ જ નથી આવ્યો.
એને બોલવા દો.
હા, આ ઉપાડ્યા, મેસેજ નથી આપ્યા.
તમે હા.
હવે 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 રજૂઆત.
બરાબર, આવી આવ્યો, બરાબર.
હવે
સાંભળો, એ કે એ સાહેબને તો એ ખબર છે, થોડા નાના છે, આ બેઠા છે,
હવે હવે ભાઈ ઉભા રહ્યો, એને બધી ખબર હોય.
હવે હવે સાંભળો,
છેલ્લી છેલ્લી છેલ્લી
સાંભળો, સાંભળો,
છેલ્લી વાત, છેલ્લી વાત. હા હા ઓકે, હા હા
સાંભળી લો. હવે આ જે ભાઈ વાત કરે છે એ મુજબ આપણે ગઈ વર્ષથી શાકપત્રક છે ને અમે ઓનલાઈન સિસ્ટમ આખી ડેવલપ કરી.
હા
સાહેબે કીધું કે ઓનલાઈન કરો, કોઈ ખેડૂતને ખોટું નહીં થવું જોઈએ, એટલા માટે ઓનલાઈન તમે કોઈ પણ મંડળીમાં પૂછી લેજો. અત્યારે અમારી મંડળીમાં થઈ ગયું છે, એના પછી હું સ્ટેપ લીધા બેંકે, તો ઓનલાઈન શાકપત્રક મુકાવી છે.
હમ હમ
અને આધારને આધાર કાર્ડ નંબરની અને તમારો મોબાઈલ નંબર, એક મિનિટ સાંભળી લો, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, ના ના વેબસાઇટ ઉપર નહીં સાહેબ, એ મંત્રીની આખી સિસ્ટમ છે, જે મંડળીઓમાં જે સિસ્ટમ છે એ પ્રમાણે ઓનલાઈન આપણા શાકપત્રક ભરીને આપે, એમાં તમારું પ્રોપર હશે તો જ એટલું જ ધિરાણ તમને થશે, એટલે વધારે શાકપત્રકનો જે મુદ્દો છે એ નીકળી જાય.
હા, ઓનલાઈન એટલે વેબસાઇટ ઉપર એમ ખાલી પૂછું. મારું હા હમ
બીજી વસ્તુ, આ બધા ખેડૂતોને આપણે ફોન કરીને ચાર મહિના પહેલા ફોન કરીને બધા ખેડૂતને જણાવ્યું કે તમારું ધિરાણ આટલું છે. એમાં ઘણા કેવું થયું કે તમે તમારો નંબર તમારા છોકરાનો આપ્યો હોય, તમારા છોકરાને ફોન જાય તમને ન ગયો હોય, આવું બધું મિસમેનેજમેન્ટ થયું.
હા,
એટલે આ વર્ષે અત્યારે તમે બેંકે જાશો, સાંભળો, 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 બહાર તો ભાગવી જ પડે ને,
સાંભળો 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 સાંભળો
હા, પણ એક વાત એક
આવું
સાંભળો સાંભળો સાહેબની વાત સાંભળો, સાહેબની વાત.
વાત
આવું થઈ ગયું એકવાર. આ વર્ષો જૂની પ્રોસેસ આવેલી હતી, તેમાં સાહેબે ચેન્જ કરીને ચેન્જ કરાવ્યો અને આઈડેન્ટિફાઈ કર્યા આટલા જગ્યાએ ફ્રોડ આલે છે, આટલી પર કેસ કરાવ્યો, તો હવે શું કરીએ જેથી આવું ન થાય, બરોબર?
હમ હમ
એના ભાગ પગલાના ભાગરૂપે નવા એસએમએસ ચાલુ કરાવ્યા છે. એટલે હવે ગમે તે ધિરાણ લેશો તો એનો મેસેજ અત્યારે જાય છે તમને.
હમ
હવે બધાને નોટિસ ફોન કરીને વાત કરીએ છીએ આપણે, એ ચાલુ કરી દીધું છે.
સાહેબને સાંભળો.
ઓનલાઈન વેરિફિકેશન કરવાની પ્રોસેસ ચાલુ કરી દીધી છે. બીજું, આ વર્ષે ડ્યુલ બોજા પડાવશો. આજે તમે વાત કરી કે ભાઈ ખેડૂત પૈસા ભરી ગયો, મંત્રી પોતાના ખીચામાં નાખી દે તો ખબર કેમ પડશે? બેંકને થોડી ખબર પડે કે પૈસા ભરાઈ ગયા છે.
હા હા બરાબર.
એટલે બેંકે શું કર્યું, ડ્યુલ બોજા પડાવવાના ચાલુ કર્યું.
કેવી રીતે?
ડ્યુલ બોજા એટલે મંડળીનો બોજો પડશે અને જોઈન્ટમાં બેંકનો બોજો પડશે, એટલે નો ડ્યુ છે એ બે બેનું સંયુક્ત નો ડ્યુ આવશે.
એટલે ખેડૂતને તો ઉપાધિ થઈ ને બે ના ધક્કા ખાવાના ને.
નહીં, ખેડૂતને ઉપાધિ ના રહે, નહીં નહીં ના રહે, ના રહે.
આ તો
તમને કદાચ ખબર નહીં હોય પ્રોસેસની કે હવે બેંકની પાસે, સાંભળો, હું એ જ કહું, મંડળીનો બોજો બેંક પોતે પાડી દેશે, એ પ્રોસેસ ચાલુ છે.
મંડળીનો બોજો ક્યાં પડશે? મંડળીનો બોજો ક્યાં પણ પાડશે?
કેવી રીતે?
બેંક જ પાડે પોતે,
મારી વાત સાંભળો પડે તમે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. એક મંડળીનો બોજો બેંકમાં પડશે, બેંક પાડશે પણ બેંકના લેઝરમાં પાડશે.
બેંક જ પાડશે. ના ના, સાત બારમાં પડે સાહેબ, બોજો થોડો કઈ લેઝરમાં પડે.
એક મિનિટ, એક મિનિટ, એક એક
સાત બારમાં બોજો પડે એટલે શું થાય કે મંડળી પોતાના પૈસા, મંડળીનો મંત્રી છે પોતાના પૈસા પોતાના ખીચામાં ન નાખી શકે, ફરજિયાત બેંક પાસેથી નોટરી લેવું જ પડે,
મારા સાહેબ, મારા સાહેબ બે મિનિટ ઉભા રહ્યો ભાઈ, સાંભળો.
ફરજિયાત એને બેંક પાસેથી નોટરી લેવું જ પડે.
ડ્યુઅલ બોજા, ડ્યુઅલ બોજા,
ડ્યુઅલ બોજા ન થાય, સંયુક્ત બોજો થાય, ડ્યુઅલ ના કહેવાય, સંયુક્ત બોજો પડે.
હા એ સંયુક્ત, હા પણ
એટલે શું થાય કે મંડળીનો મંત્રી પોતે ખીચામાં પૈસા ન નાખે, ફરજિયાત બેંકે ભરવા આવવું પડે ને બેંક નોટરી આપે એટલે જ એનો બોજો નીકળે. એટલે ખેડૂતના વચ્ચેના પૈસા કોઈ માણસ ખાય ન. આ પ્રોસેસ આપણે ચાલુ કરી જવા.
અરે સાહેબ સાંભળશો તો હું પ્રશ્ન પૂછું ને ખેડૂતોને મનમાં.
પણ હવે મને પૂરું તો કરવા દેતા નથી, પૂરું તો કરવા દો, આ જ પ્રોસેસ
હાલો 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 હાલો, કાંઈ નહીં, પૂરું તો કરી નાખ્યું છે, આમાં હું બાકી રાખ્યું? આ બધાનું પૂરું જ થઈ ગયું છે.
હવે અમારું પૂરું થઈ ગયું છે.
આમાં આમાં તમે દસ લાખ ને બાવીસ હજાર નો બોજો છે આમાં, જૂની ધારી બાવીસ હજાર આઠસો, દસ લાખની આ માણસની શાખ નથી, દસ લાખ નો કાંઈ
હવે અમારે બોલવાનું નથી.
એટલા માટે તો મંત્રી એક એક વસ્તુ રિપીટ કરો.
સાહેબ ના, હું
આજે તમે આપ્યા
એટલે એ સાચું છે.
એક એક સાહેબ, ઓલા સંયુક્ત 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 બોજાને મારે સમજવો છે મારા નોલેજ માટે.
સાચું છે, પણ હું એ જ કહું છું, એના માટે તો મંત્રીને સ્ટાફ ઉપર એફઆઈઆર કરીને આમની ઉપર કાર્યક્રમ કર્યો છે આપણે બેંક. હા,
સંયુક્ત બોજો એટલે તમે એવું કહો છો કે હાથ બારની અંદર મંડળીનો બોજો હશે અને બેંકનું નામ હશે કે જુનાગઢ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના આટલા,
અને બેંકનું નામ હશે. હા, સાથે સંયુક્ત સેવા સહકારી મંડળી જે તે છે એનો બોજો પાડેલો છે.
એટલે બોજામાં એવું લખ્યું છે કે જુનાગઢ સેવા સહ આ ધારી ગુંદાળી સેવા સહકારી મંડળી અને
સાથે જુનાગઢ જિલ્લા સહકારી બેંક સાથે સંલગ્ન ધારી ગુંદાળી મંડળીનો આ બોજો પાડેલ છે.
બરાબર સંયુક્ત બોજો, હું સમજી ગયો. હવે બોજો તો મારી જમીનમાં પડ્યો, મંત્રીની જમીનમાં નથી પડ્યો. સંયુક્ત પડ્યો કે ગમે એમ પડ્યો, મંત્રીને મેં પૈસા આપ્યા, બોજો તો મારી જમીનમાં છે ને, વળી લઈને ભાગી જાય તો શું કરવાનું?
બરોબર. નો ભાગી હા, પણ બોજો છે એટલા માટે તો મંત્રી પૈસા ભરવા પડે ત્યારે જ બોજો નીકળશે, એટલે ખબર પડી જાય.
બોજો તો મારી જમીનમાં છે, પણ ભરવા તો પેલાય પડતા હતા મારા સાહેબ, પેલાય નથી ભર્યા એટલે તો આ ડખે ચડ્યું છે.
એના માટે તો શેડો એકાઉન્ટ લઈ આવ્યા છે સિસ્ટમ. શેડો એકાઉન્ટ થી એના ડાયરેક્ટ એના ખાતામાં જ પૈસા જમા થાય છે.
કાંઈ વાંધો. હવે મારી છેલ્લી રજૂઆત સાંભળી લ્યો, બરાબર? એટલે વાર્તા પૂરી કરીએ આપણે. ક્યાં ગઈ રજૂઆત? એ ભાઈ ઓલા પેપર ક્યાં ગયા? હા, પેલા તો હવે આ જે કાંઈ પીડિત ખેડૂતો છે એમણે પૈસા ઉપાડ્યા નથી, બોગસ કરજખત છે એવું પોલીસની ચાર્જશીટમાં છે. પોલીસે તપાસના અંતે એવું માની લીધું છે કે બોગસ કરજખત બન્યા, તો ખેડૂત તો છે નહીં, પોલીસની તપાસ થઈ ગઈ છે ને. જજ તો ચાલીસ વર્ષે ન્યાય આપે, આમાં અડધા નહીં વધ્યા હોય. તો તમારું કામ છે સુઓ મોટો લેવાનું કે જેના ખાતામાં બોગસ કરજખત બન્યા છે, ખોટા ધિરાણ મેળવ્યા છે, એ ખેડૂતો નિર્દોષ છે એવું ચાર્જશીટના અંતે ચાર્જશીટમાં લખાઈને આવ્યું છે. એ ખેડૂતોને ધિરાણ આ વર્ષથી ચાલુ કરી દેવું જોઈએ તમારે, અને તમારા રજિસ્ટ્રારને પત્ર લખવો છે.
પંચાવન જણાને ધિરાણ આપ્યું છે આ વર્ષ.
નહીં તો હજુ બાકી રહી ગયા, બાકી રહી ગયા.
પંચાવન જણાને બાકી રહી ગયા, બધાને ધિરાણ કરવું
હા બસ બસ, સરસ, thank you so much સાહેબ, એ બરાબર છે. બીજું કે શાખ
એ જેનો રિપોર્ટ આવે એના ઉપરથી થશે. ભાઈ તમે આવો છે બધે મીડિયામાં ઓલું કરો, રિપોર્ટ રજિસ્ટ્રાર આપે, ચોકસી અધિકારી આપશે, ચોકસી ગવર્મેન્ટ સરકાર
રિપોર્ટ કોણ આપશે? રજિસ્ટ્રાર કોનો છે? સરકાર કોની છે? ભાજપની.
પબ્લિકની છે,
પબ્લિકની હોય તો પબ્લિક આ થોડું થયું હોય, પબ્લિકની હોય તો આ થોડું પબ્લિક.
સાંભળો, હું કહું જે આપણે વાલકેશ દવે હતો ને એનું રેકોર્ડ મારી પાસે છે.
હમ
પોણી કલાક મેં એની હારે વાત કરી હતી. એમાં તમારો આ સ્ટાફ છે ને, તમારું નામ, આ તમારો સ્ટાફ છે ને, એને હતા એમ કીધું હતું, વાલકેશ દવે પોત કીધું હતું, મારા ફોનના રેકોર્ડ છે એ કે એમાં એ સ્ટાફનો હતો ને ભૂલ છે, મેન ભૂલ
સાંભ હમ
એટલે તો સ્ટાફની ઉપર એફઆઈઆર કરી,
બેંકની છે.
સાંભળો સાંભળો, હવે હવે તમે એક વાત સ્વીકારી એ સારું છે કે ભાઈ જે જે ખેડૂતોનું બોગસ કરજ ખત છે એને તમે આ વર્ષથી ધિરાણ ચાલુ કરી દો.
એટલે તમારે પેલા
નહીં, એમાં એ તમે એવું ન કરતા, અમને ચોકસી અધિકારી આપશે એ પ્રમાણે અમે કરીએ.
ના પાડે છે.
ચોકસી અધિકારી ન કરીએ,
એ તો એ તો સાહેબ કાંઈ વાંધો, ચાલો એનો વાંધો નથી, પ્રોસેસ ને
પણ જે બાકીના ખેડૂતો છે ને બધાને ધિરાણ બેંક કરી દેશે એવું હું તમને કહેવા માંગુ. કેમ કે અત્યારે મંડળી તો કાર્યરત છે ને, એટલે ખેડૂતો ધિરાણ ક્યાંથી લે?
બાક હા
એટલે અમારા સાહેબે કીધું.
તમે ડાયરેક્ટ ધિરાણ બેંકમાંથી એને આપો.
હવે આ જે મંડળી દ્વારા ખોટી શાખ કરતા ઉપર ઓવર ધિરાણ મેળવ્યું છે એ તો લીગલી ખોટું જ નજર સામે. મારી શાખ જ ત્રણ લાખની છે.
એટલા માટે તો મંત્રી
અરે મારા સાહેબ એક મિનિટ, મારી મારી શાખ ત્રણ લાખની છે, બોજો આઠ લાખનો, તો ઉપલો બોજાનું નો ડ્યુ આપી દો. શાખ ઉપરનો પૈસા તો મેં મને મળ્યા નથી,
એ મંત્રીએ કરેલું છે, એટલા માટે કેસ કર્યો છે મંત્રી ઉપર કે આવું કેમ કર્યું.
તો આ બોજાનું શું કરવાનું?
એટલા માટે એટલે એની પ્રોપર્ટી ઉપર
પૈસા લઈ ગયો મંત્રી, બોજો અમારી જમીનમાં, અને તમે હવે કઈ જવાબ આપતા નથી.
જવાબ આપીએ છીએ. એની પ્રોપર્ટી પર ટાંચ મારવાનું ચાલુ જ છે કાર્યક્રમ. એની પ્રોપર્ટી વેચેલી જ છે, ચાલુ એને
એ તો સાહેબ કેટલા વર્ષ થઈ ગયા સાહેબ, એ તો તમે ટાંચ કેદી કરશો હવે સાહેબ? આ તો બધું અમે વાંકમાં આવીએ તમે તરત નોટિસ આપી.
ગાડીનો હપ્તો બે નો ભરે ને લઈ જાય.
અમે અમે એક મિનિટ, અમે પૈસા લીધા નથી છતાંય તમે તરત નોટિસ આપીને જે લઈને ભાગી ગયો એનું ટાંચમાં બે વર્ષે લેવાનું.
હા.
મંત્રીઓ ત્યાં તમારા ગામ, તમારા વિસ્તારમાં છે, હજી એમનો ફોન આવે
એને બચાવે છે તમારા ચેરમેન, એને બચાવે છે તમારા ચેરમેન, એને બચાવે છે તમારા ડિરેક્ટરો, એને બચાવે, ખિસ્સામાં લઈને ફરે છે મંત્રીને, તમારા ચેરમેન નું પ્રોટેક્શન છે એને.
મેં તમને કીધું હતું ને સાહેબ,
કેવી વાત કરો છો તમે?
હા, એ
ગોપાલભાઈ, થોડાક મહિના પહેલા હું આવ્યો હું હું આવ્યો હતો ને એને કીધું હતું
હા, તમારા ચેરમેન ના ખોળામાં બેઠા છે બધા.
અટાણે અમને વાહમું પડે.
પાંચ હજારમાં તમે બેંક કરાવી દેતા હોય બેંક વાળા, તમે આ પાંચ કરોડ માં કઈ ન કરી શકો.
હવે આમાં સાંભળો, આ સહી કરી દો, રિસીવ કરી દો આ મેટર, અને આનો જવાબ તમારે લેખિતમાં આપવો પડશે મને. આ ભાઈ ચાર્જશીટ ખિસ્સામાં નાખી દો, થેલીમાં નાખી દો, હાલો વાત પૂરી થાય.
અમારા ગામમાં બે જણાને એટેક આવી ગયા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો,
એક મિનિટ ઉભા, સાહેબ વાંચે છે, ઘડીક ખમો, સાહેબને વાંચી લેવા દો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા હા, ધીરા નહીં તો આપવાનું, તમારે આવવાનું, આ બધા ખેડૂતો આવવાનું, સાહેબને મળવાનું.
ગોપાલભાઈ, આનો કાગળિયો એક. આનો કાગળિયો.
કયો? ઘડીક ખમો, ઘડીક ખમો
સીધો છે ને.
ઉભા રહ્યો, આ ક્લિયર.
ભાઈ, ઘડીક શાંતિ રાખો. બે એક ને એક જ છે, ઝેરોક્ષ ઓરિજિનલ બે છે. એક સહી સિક્કો સાહેબ જરાક કરી દેજો. સાંભળો ભાઈ સાહેબ, અરે સહી તો કરવા દો સાહેબની, સાહેબની સહી તો થવા દો, સિક્કો બિક્કો લાગવા દો. હવે ભાઈ બધા ખેડૂતો સાહેબને આપતા એ રીતે જરાક ફોટો પાડી લો, વાંધો ને, હાલો લ્યો.